ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શનિવારની સવાર પડી ગઈ છે અને હવે જુઓ, તમે બહાર જોઈ શકો છો. બસ હવે 4 મહિના આવું જ જોવા મળશે બહાર. જ્યારે બી બારી ખોલીશું, દરવાજો ખોલીશું, પડદા ખોલીશું તો આવું જ વેધર હશે saskatoonમાં. જીયા ઉઠી ગઈ છે આજે વહેલા વહેલા, because એને થોડોક ઉધરસ આવે છે. હવે અહીંયા હવે ફ્લૂની સિઝન ચાલુ થઈ ગઈ છે. અને ચલો, સવાર પડી ગઈ છે, નાસ્તો કરીશું. નહીં ધોઈ લીધું મેં અને વાગી ગયા છે 9. પૂજા કરીશું ભગવાનની અને પછી બનાવીશું બ્રેકફાસ્ટ. બપોરે લંચમાં બનાવીશ હું મસાલા કાજુનું શાક. તો ડુંગળી, એની અંદર નાખી દીધા કાજુ. હવે આને થોડાક છે ને આપણે બોઇલ કરી લઈશું. શું કરવા માટે પરાઠા મેં ચવાણું લીધું છે અને ગૌરવ એકલું પરાઠા, કારણ કે ચા નહીં પીતા. આપણે તો ચા સાથે ચા, પરાઠા અને ચવાણું. ચલો, બ્રેકફાસ્ટ. બહાર જઈ રહ્યા છીએ. ક્યાં જઈએ છીએ, જીયા? યસ, મિડટાઉન મોલમાં જઈએ છીએ, માઉન્ટેન વેરહાઉસમાં, જીયાના gloves and winter shoes, winter shoes લેવા માટે.
gloves નહીં બીજું. મારા લાસ્ટ મારા બહુ સ્મોલ છે.
યસ, નીકળી ગયા છીએ અમે લોકો. એક જ ગ્લવ્સ જીયા છે અને ગ્લવ્સ ખોઈ નાખે છે વારે ઘડી વારે ઘડી. પાર્કિંગ ટિકિટ લેવા માટે
આ છોકરી એનો બેગનું કે છે.
અમે અંદર ગાડીમાં બેસી રહ્યા છીએ, કારણ કે છે ને બહુ ઠંડી છે.
છોકરી એનું બેગનું કે છે, બેગ.
પૂછવા આવ્યા હું બચ્ચા. અચ્છા, ખાલી સ્કેન કરી દીધું. મિડટાઉન મોલમાં શોપિંગ કરવા માટે થોડીક, અને બહુ ઠંડી લાગે છે. બરફ તો ઓગળી ગયો છે ઓલમોસ્ટ, પણ ઓગળી ગયા પછી જે બ્લેક આઈસ થાય.
તો ગાઈસ, અમે આ ફર્સ્ટ શોપિંગ ડે, કાલે બીજું શોપિંગ ડે હશે.
તો ચલો ભાઈ.
તો ઘરે જઈએ અને પછી ત્યાં
મીડિયમ મને છે ને એલ સાઈઝ છે.
શું તો લઈ લે, સારો લાગે તને તો ખબર છે.
યસ, એલ સાઈઝ જોઈએ મને.
તો લઈ લે.
આંગળી જોવાની કેટલા આવે છે.
કોલર નહીં સારો. કાંગડો તો અહીંયા, તો પછી નાનો પડે કહેવાય, મોટો કહેવાય ને.
લઈ લે.
તો પછી આ ઢીલા થોડા લૂઝ થાય પહેરો એટલે.
હું ફરીથી કેમ કહું છું, Snow હોય તો સારું.
89.
એટલે તો મેં બી મારા 42 ના છે.
ઓલરેડી હું ગઈ છું.
પણ એવું છે બી ખરા ને, ઠંડી ના લાગે ને.
-25 ઉપર ઠંડી ના લાગે. એ કેટલાના?
39ના છે, 50% ઓફ. જીયા શું લીધું બતાવી દો. જીયાએ, જીયા, આનું શું કહેવાય? આનું ટોપીને શું કહેવાય? હે, ટૂક. કેનેડામાં ટોપીને ટૂક કહેવાય. બોલો. ચાલો, જેકેટ તો લેવાનું નથી, જેકેટ તો ઓલરેડી લઈ લીધું છે અમે લોકોએ. ચલો, સ્નો શૂઝ તો મળ્યા નહીં. એ જે પેલું મસ્ત જેકેટ છે, જો જીયા.
મોટું પડે કે કમ્ફર્ટેબલ છે? આમ તો
4 નંબર.
4 નંબર છે એમ? તો પછી 6 નંબર એનાથી મોટો હશે.
મોટો હશે ને, આ કમરથી બરાબર છે. પણ આ પ્રોટેક્શન આપશે?
હું પહેરું છું.
તમે પહેરો છો. લેન્થમાં પણ તો હાઈટ નીચી છે એટલે.
તો પછી આનાથી નાનો નંબર કોઈ આવે?
જીયા, ફિનિશ ડોલરામામાંથી હવે અમે લોકો જઈશું.
જી, આના 4.4.
ચાલો, હવે છે ને જઈશું વોલમાર્ટ જઈશું, આ પછી ઘરે જઈશું.
હાલે.
જગોરો, આ શું છે?
બરાબર.
જો મેં પાણી માગીને તમને સવારી આવી ગઈ વોલમાર્ટમાં. વોલમાર્ટમાં તો આવવાનું જ, ગમે તે થાય. આવી ગયા છીએ અમે લોકો જીયાના સ્નો શૂઝ લેવા માટે ઘરે.
वो क्वेश्चन आस्क करते कि B positive, A positive, A positive.
yes, Jiya પૂછતી હતી કે કોને કયું બ્લડ ગ્રુપ છે, અને જો મસાલા મેજિક પ્રિંગલ્સ અને દૂધ અને બીજું શું લઈએ?
મને ખબર.
ગ્રોસરી અને જીયાના શૂઝ, વિન્ટર શૂઝ. અને મેં બનાવી દીધી કાજુની સબ્જી, મસાલા કાજુ. હવે બનશે રોટલી. રેડી છે આપણું કાજુ મસાલા શાક. મેં થોડી ગ્રીન અનિયન નાખી દીધી છે અને ધાણા. ચલો, હવે જમવા બેસીશું. થોડી છાશ બનાવી દઈએ, છાશ વગર તો આપણું ખાવાનું અધૂરું છે. તો જો કેટલો સરસ સનસેટ જોવા મળી રહ્યો છે અને બરફની ચાદર અને આકાશ. હવે આ જો, ઉઠાડીએ આપણે. ઊંઘે છે, એને શરદી ઉધરસ થઈ ગઈ. જીયા, ઉઠો બેટા. દઈશું વિન્ટરના શૂઝ બહાર, હવે બધા સમરના શૂઝ મૂકી દઈશું ઉપર. હવે જેકેટમાં બી વિન્ટરના જેકેટ બહાર રાખીશું, સમરના અને ફોલના જેકેટ મૂકી દઈશું. તો ચલો, આજે તો ખાઈશ ને તું?
Cabbage, cabbage, Manchurian, cabbage, cabbage, Manchurian.
Manchurian, cabbage Manchurian. કેમ શાક રોટલા નહીં ખાવા? ખીચડી, ખીચડી નો.
No.
સ્પેશિયલ જીયાની ડિમાન્ડ ઉપર બની રહ્યા છે કેબેજ મંચુરિયન.
તે તો કીધું તું.
મેં જ તો કીધું હતું ને. હા, પણ મેં ઓપ્શન આપ્યું કે ખીચડી કે કેબેજ મંચુરિયન.
ના, તે ક્યારે આપ્યું નતું ને.
ઓ,
તારે મમ્મી હતું.
સારું સારું. હો ભાઈ ડાયા બેન, તો ચલો તો આપણે કાલ બનાવીશું મંચુરિયન તો.
ના, કેબેજ કેબેજ મંચુરિયન.
જો બની રહ્યા છે મસ્ત મંચુરિયન. એ ક્યાં લઈને ઉપડી? No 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 no. Jiya છે ને જો અહીંયાથી એક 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 લઈને ખાશે હવે. હા ભાઈ, મંચુરિયન બની ગયા છે, ખાવા હોય તો ચલો saskatoon માં. એ આતંકવાદી રેડી છે અહીંયા ફ્રાય થઈને. હવે હું છે ને એને થોડાક વઘારી દઈશું. વઘારી દઈશું એટલે થોડા લિક્વિડ જેવા કરીશું, એટલે એકદમ ડ્રાય નહીં. કેટલા ખાધા જીયા? કયું ખાય છે તું એમને
હા, તું બસ એક મારું છે.
એકલા એકલા? નો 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 નો.
હા, સાચું.
સાચું? અને બહાર કેમ જાય છે ઠંડીમાં?
Snow મૂકવા.
સ્નો પણ કેમ મૂકવા?
તો આ થોડુંક બાઈક કરવાનો,
ઠરી જશે. હમ અને પછી હા, જો છે ને કેટલી ઠંડી છે બહાર, માઇનસ ડિગ્રી છે અને એ પહોંચી ગઈ છે બહાર.
બહાર જવાનો.
બોલો, સ્નો રમવા માટે. અને સ્નો ખાય છે. છી, ગંદુ હોય.
ના, આ પાયલ અપ થઈ ગયું તું એ વાળું, નીચે વાળું ના.
જો છે ને હવે સ્નો વાળું ખાશે. બોલો, આવું આ મારું છે ને એવું મંચુરિયન ખાઈ, સ્નો મંચુરિયન. જો જો સ્નો લઈને આવી છે અંદર. ઓ બાપા બાપા, અલી આજે મંચુરિયન ખાઈને આવું થાય તો ક્યારે અમદાવાદના મંચુરિયન ખાધા છે? ખબર પડે કેવા હોય સ્ટ્રીટ ફૂડ, મજા આવી જાય. જોઈ લો, થોડુંક પાણી નાખી દઈએ, થોડુંક જાડું લાગે છે કારણ કે કોર્નસ્ટાર્ચ છે. થોડુંક ચડાવવા દઈએ આપણે, નહીંતર કાચું લાગે પછી. Just 2 to 3 minutes, not more than.
ચલો, નાખી દઈશ મંચુરિયન અંદર. લઈશું. એના ઉપર ગ્રીન ઓનિયન. ધાણા ખાઈએ આપણે. અમદાવાદમાં તો ચલો યાદ આવે તો આપણે ફટ લઈને લારી પરથી મંગાવી શકીએ. અહીંયા બી મળે છે, પણ અહીંયા થોડા મોંઘા મળે અને ટેસ્ટ ના હોય અમદાવાદ જેવું. એટલે બેટર છે કે ઘરે જ બનાવી દઈએ, કારણ કે અમે ટ્રાય કરે એક બે જગ્યાએ પણ મજા ના આવી. અમે ડિસાઈડ કર્યું કે એના કરતાં આપણે ઘરે જ બનાવી દઈએ. રેડી છે મંચુરિયન. જીયા, ચલો રેડી થઈ ગયા મંચુરિયન. મંચુરિયન જીયાને આપીએ આપણે પહેલાં. લો જીયા. કેમ એવી રીતે પકડે છે? ગરમ હશે, હા. મને ખાઈને પછી કહેજો, ઓકે? ઠંડુ થવા દે, ઠંડુ થવા દે. જીયા, એને બહુ ભાવે છે. કેવું હતું જીયા? આ આ આ મસ્ત બનાવ્યું છે મમાએ. ઓ, thank you so much. જીયાને ભાયું ને એટલે બધાને ભાયું. ચલો ફ્રેન્ડ, તો જમવા બેસી જઈએ. મેં મારી બી પ્લેટ રેડી કરી દીધી છે.
અને બંને આ શેર કરીશું.
યસ, એ સ્વાતિ આંટી આપ્યું હતું અમને.
બહુ યમી છે.
યસ, યમ્મી છે. તો અમે લોકોએ <laughs> બપોરે થોડું ખાધું, થોડુંક અત્યારે ખાધું, હવે ખાઈશું.
બંને વસ્તુ.
ચલો, તો આ હતો આજનો મિની વ્લોગ. જો વ્લોગ પસંદ પડે તો like, share and subscribe my YouTube channel.
Yes, subscribe Prajapati family in Canada.
મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.